그래요. <목소리도> દારૂનો નાશ કરવાની શું છે ડિવિઝનના છ પોલીસ સ્ટેશન છે ટાઉન પશ્ચિમ સ્ટેશનના કુલ સાઈઠ જેટલા ગુનાનો નામદાર કોર્ટમાંથી હુકમ મેળવેલ તે હુકમ અન્વયે કમિટી કરી જેની અંદર સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ નડિયાદ વિભાગ ડીવાયએસપી નડિયાદ અને નશાબંધી અધિક્ષક સાહેબની હાજરીમાં આજે પંદર હજાર જેટલી બોટલો જેની કુલ કિંમત ત્રીસ લાખ ત્રાણું હજાર પાંચસો ને ઓગણીસ રૂપિયા છે એ બોટલોનો મુદ્દામાલનો વિધિસરનું પંચનામું કરી અને નાશ કરવામાં આવેલ છે